રાજ્યમાં નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. જી હા, Jamnagar શહેરની એક રેસ્ટોરન્ટમાં Pizzaમાંથી નીકળી છે જીવાત. પોમોસ પીઝા રેસ્ટોરન્ટમાં જ ગ્રાહકના આરોગ્ય સાથે ચેડા થયા. ગ્રાહકે રેસ્ટોરન્ટના સંચાલકને ફરિયાદ કરી. Jamnagar માં વારંવાર બનતી Pizzaમાંથી જીવાત નીકળવાની ઘટના આપ જોઈ રહ્યા છો. વધુ એક ઘટના જેમાં Pizzaમાંથી આ જીવાત નીકળે છે. પોમોસ પીઝા રેસ્ટોરન્ટની આ ઘટના છે. નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા યથાવત જોવામાં આવી રહ્યા છે. વારંવાર આ પ્રકારની ઘટનાઓ, ફૂડની અંદર જીવાતો નીકળવાની ઘટનાઓ Jamnagar ની અંદર સતત સામે આવી રહી છે. વધુ એક ઘટના, ગ્રાહકે રેસ્ટોરન્ટના માલિકને જાણ કરી. પોમોઝ રીસા પિઝા રેસ્ટોરન્ટની આ ઘટના છે. નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય એ સ્પષ્ટપણે હાલમાં સામે આવી રહ્યું છે. મુસ્તાક અમારી સાથે જોડાઈ ગયા છે. મુસ્તાક, વારંવાર આ પ્રકારની ઘટનાઓ બની રહી છે અને વધુ એક ઘટના બની છે, Pizzaમાંથી જીવાત પણ નીકળી છે. મુસ્તાક.
બિલકુલ જનક, વાત કરવામાં આવે તો જે રીતે હાલ Pizzaમાંથી જે છે વંદા અને અલગ અલગ જે જીવાતો નીકળવાની ઘટના છેલ્લા મહિનામાં ઘણી બની છે. ખાસ કરીને હાલ જ્યારે તહેવારો ચાલી રહ્યા છે અને દિવાળી જેવા તહેવારોના સમયમાં લોકો પોતાના પરિવારો સાથે જુદા જુદા રેસ્ટોરન્ટોમાં અલગ અલગ પિઝાની મોજ માણવા જતા હોય છે, ત્યારે Jamnagar શહેરનું જે પટેલ કોલોની વિસ્તાર છે કે જ્યાં પોમોઝ પીઝા રેસ્ટોરન્ટમાં મિહિરભાઈ કરીને ગ્રાહક હતા, આજે તે પીઝા ખાવા માટે ગયા હતા અને તેમણે પીઝાનો ઓર્ડર કર્યો હતો. સૌપ્રથમ જ્યારે પીઝા આવ્યા એ સમયે તેની આજુબાજુમાં નાના નાના બે વંદાઓ પણ હતા, જે ત્યાંના રેસ્ટોરન્ટના સંચાલકને જાણ કરી તો તેમના દ્વારા હટાવવામાં આવ્યા હતા. પરંતુ જ્યારે પીઝા ખાવાનું તેમણે શરૂ કર્યું ત્યારે પીઝાની વચ્ચેથી એક મોટી જીવાત નીકળી હતી. આ જીવાત જોતાની સાથે જ તેમણે જે છે રેસ્ટોરન્ટના સંચાલકને જાણ કરી હતી, ત્યારે સંચાલકે માફી માંગી છે. પરંતુ આ બાબતની ઘટના ગંભીરતાથી લેવામાં આવી છે અને જો આ જીવાતવાળું પીઝા ખાઈ લે તો તેના આરોગ્યને મોટું નુકસાન થઈ શકે, એટલે આ મામલે ફૂડ શાખાને પણ જાણ કરવામાં આવી છે. પરંતુ જે રીતે ક્યાંક ને ક્યાંક લોકોના આરોગ્ય સાથે આ રીતે વારંવાર ચેડા થઈ રહ્યા છે, ત્યારે આવા રેસ્ટોરન્ટ ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરવી એટલી પણ જરૂરી બની રહી છે.
બિલકુલ બિલકુલ, આભાર મુસ્તાક. તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની વાત પણ થઈ રહી છે.